સુરત ડીસીપી પિનાકીન પરમાર નો અનોખો પ્રયાસ અલગ અલગ વિસ્તારમાં ફરતા બેઘર લોકોને સુધારવા માટે પ્રયાસ મુસાફી યારો અભિયાન શરૂ કર્યું રોડ પર રહેતા વ્યક્તિને વ્યવસ્થિત સારવાર આપવામાં આવે છે બાદમાં તેમની સાથે અધિકારીઓ સાથે સંકલન કરવામાં આવે છે પહેલા નવડાવી વાળ કાપી નવા કપડા પહેરાવવામાં આવ્યા કોઈ જગ્યાએ એથી ખોવાયો કે મિસિંગ હોય તો તેના પરિવાર સાથે સંકલન કરવામાં આવશે મિસિંગ ઓનલાઈન લિસ્ટ તેમના ફોટો મુકવામાં આવશે જેથી પરિવારનું મિલન થઈ શકે મળે તો એની જિંદગી લાઈન ઉપર આવે થોડા ઘણા પૈસા આવે પછી કરે તો જમવાનું ને બધું આપે ને રોજીરોટી રખડતું ને ઉઘાડો જીવવાની કઈ જરૂર નહિ બરાબર છે અને ખાવા પીવાનું બધું અમે આપશું વ્યવસ્થા કરી દઈશું બરાબર છે જો નશાની કોઈ જગ્યાએ નશો નહીં કરવા જિંદગી જીવવાની બધી વ્યવસ્થા અમે તને સેટલ કરીએ લાઈટ ની અંદર બરાબર રખડતું જીવન બંધ કરી દેતું તને રહેવાની બધી વ્યવસ્થા અમે કરી દઈશું ટ્રેન બસોરા છે કે એ બધામાં સમજી ગયો હા અને કોઈ આડું એવું કામ નહીં કરવાનું પોલીસ આજે પોલીસ તક લઈ લીધું હતું સમજ પોલીસે તને દત્તક લઈ લીધો સમજી ગયો ને તું તારે કોઈ આડાવાડા કામમાં પડવાનું નહીં અને તારે જે જરૂર હોય કહેવાનું પણ ધીરે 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 તારે તારી લાઈફ બનાવવાની સમજી ગયો અને ડિસ્ટર્બ ને કઈને આની પેલી એ કરો તમે ચોખ્ખી વાત કહું છું સાહેબ મારે મહેશ સાહેબ એટલો કાલા વાયલા કહેતા એ લોકો ડિસ્કો પાર્ટી છે સિંગર ના છે રાજભવી એ લોકોને ડીજેમાં બી કામ કર્યું આ મહેશ પટેલ છે લેબોરેટરીમાં સાહેબ અત્યારે જમવાનું કેવી રીતે કરો જમવાનું સાહેબ કે કે છોડું ઘણું એમ તેમ થઈ જાય હા પાંચ પચાસ તો એલબેટ વાળા બી આપી દે થોડું ઘણું હા પછી પહેલા જો મારા દોસ્તાર છે એ આવે કામ દીધી અરુણભાઈ ખાઈ દો ના ભાઈ પૂરી વાત જામ એની જે તેનાથી બને એ આપણે સુવાનું ગયા હા સુવાનું હેલ્મેટ વાળા નતા સાહેબ કેની વાત કરે એ કે સાહેબ રોડ ના પચાડી તો પહેલી સાઈડ તમે બેસી નથી શકતા પણ બેસવાનું ઉભા રહેવાનું વધારે થતું પડી રહું ચાલે પડી રહું જો સાહેબ છે ને તો તમને મેં બતાવતો મારું ના ના વાંધો નહીં સમજી ગયા મારા તમને